હકીકત કહું, વાણીથી પાપ લાગે, દ્રષ્ટિથી પાપ લાગે. બાઇક ઉપર ભાઈ બોન જાતા હોય અને કોઈ દ્રષ્ટિનો ખરાબ મોણો એમ નક્કી કરે કે આ જોડકું જાય છે તો લાગે કે નહીં? જોડે બેઠો નોભળે ને એને લાગે. એને કહેવું પડે કે મૂર્ખા, નહીં ને કર્યા વગર ના બોલાય. બોલવાથી લાગે, જોવાથી લાગે, ઓભળવાથી લાગે, લાફો મારો તો તનથી લાગે, ખોટો રૂપિયો વાપરો તો ધનથી લાગે, અને મનમાં મનમાં ખોટા વિચાર કરો તો મનથી લાગે. કેટલા ઠકણે દોષ લાગે બા. આપણે સ્વામી વિવેકાનંદ, જૂની વાત છે, સ્વામી વિવેકાનંદ અમેરિકા જિલ્લા અનેક વખત ફરવા નીકળ્યા. શિયાળાનો દાડો, સંસ્કારની ખોટ પડે એ કેવું થાય એ કહું. શિયાળાનો દાડો, મુસ્લિમ ધર્મની બઈ કબર ઉપર બેઠો બેઠો વાયરો નાખે. શિયાળા. સ્વામી વિવેકાનંદને એમ થયું કે ભારતની બઈઓ તો પતિને પરમેશ્વર કહેશે, પણ આ તો ગુજરી ગયો હશે તોય હજુ કેટલો પ્રેમ છે, તે વાયરો નો કે. આ સ્વામી વિવેકાનંદ એની જોડે જઈને વંદન કર્યા કે બેટા, હું એક ભારતનો રહેવાસી છું, પણ આજ આ તને જોઈ અને મુસ્લિમ ધર્મની દીકરી જો પવન નોખતી હોય તો મને ગર્વ છે તારા ઉપર. તારી બઈ શું કહે ખબર? કે તે ભારતના છો? કે આ તો મારા તમને વંદન. કે ચેમ? કે તમારા તોલે અમે ના આવો, પણ કે અમારે આવી બઈઓ આટલો બધો પ્રેમ ના કરે. કે હું પ્રેમ નહીં કરતી? કે તાણ કે મારો પતિ મને છેલ્લું વચન આપ્યું છે કે તારે બીજે ઘર કરવું હોય તો મારી કબર હુકાય એટલી ઘડા તો રાહ જોજે, આ તો હુકવું છું બેઠી બેઠી. માટે વારંવાર કહેવરાય છે કે સંસ્કાર છે ને એ બહારથી નહીં આવે, ઘેરથી જ આવશે. બા આપણે વડીલો પહેલાં આ પડીકન બડીકન પીડીઓ પીડીઓનું કોઈ નહોતું, તાણે ગડુડામાં તમાકુ રાખતા વડીલો, અને જે ક્ષેત્રે જતા ને તો સોના ઉપર દેવતા લઈને જતા, અને સોના આમ લાગઠ મેલે હો જુથી દેવતા ઓલાઈ જાય ને તો બીજાને ઘેર પેટી નથી. હકીકત કહું, તમારા જન્મ પહેલાની વાત કહું, આ બેઠા પેટી નથી ભા, દેવતા ઓલાઈ જાય બીજાને ઘેર જવાનું નહીં, મેણું મારે તારે સુલોય ઓલાઈ ગયો. એવા સમયમાં એ સમય કેવો હશે બા? શું કહેતો તમે?
તલમ પીતા હતા, તલમ. ગલુડીમાં તમાકુ રાખતા.
તમાકુ રાખતા ને તલબ.
કહેતો મેં તમને કહેતો હતો કે સંસ્કાર ઘેરથી આવે. આ તો તમે ધ્યાન રાખો છો કે નહીં? ના કે મારા જ બોલે બરોબર છે, મારે ગોટાળો થાય ને. સંસ્કાર બહારથી નહીં આવતા, ઘેરથી આવે છે. આપણા વડીલો તમાકુ રાખતા ને ચલમને હોકા પીતા. પછી દીકરાની વહુ ઘરમાં હોય ને, એટલે દીકરાનો દીકરો હોય ને, એને એનો દાદા કંઈક બેટા એગારો મૂકતો આવજે મેકતા ને. આ દીકરો પંદર દાડા મહિનો જાય ને તો એક દાડાને વિચાર આવે કે આમાં એવું શું આવતું છે મારા દાદા? અને પછી ફૂંક મારે મારે અને સો મહિના ચેડ બીડી પીતા ભાળે કે આ ચારનો તે ચાલુ કર્યું.
આ બેઠા બધા એવી રીતે શીખેલા છે.
હા, હું ખોટું નહીં, હું તમારી મને હાઈઠ ને હાથ સડસઠ હું વર્ષ ચાલે છે, મને ખબર છે.
સાચી વાત છે.
હું તમારા ભેળો પહેલથી કીધું. પછી કે દીકરાને કે તું બીડી ચાલ ન પીવે છે, તમે આલી હતી. મારો કહેવાનો ભાવ, સંસ્કાર ઘેરથી આવશે, બહારથી આવતા. તમારો જેવો હાવભાવ, તમારો જેવો વ્યવહાર. કોઈનો ફોન આવે ને તો ઘણા શું કે ખબર છે, ઉઘરણિયાનો એટલે ફોન ઉપાડીને કહી દે મારા પપ્પા ઘેર. હવે ફોન ઘેર હોય ને પપ્પા ના હોય એવું બને? આ કોક દાડ તો ના હોય. અને અમારા હરીભાઈ જેવો ચાલાક માણસ એટલે ચો જ્યાં છે કે ખબર નહીં, બહાર જ્યાં છે. કે આ શું બોલ ને, એટલે કે મને રૂપિયો આલવાનું કીધું છે. કહેતો નહીં કે રૂપિયો આલ્યો. બાળક નિર્દોષ છે બા. હું તો શું પૂછું, આપણે શીખવાડે છે જૂઠું બોલતા. બાળક નિર્દોષ છે. એક રાજાના બગીચામાં બહુ સુંદર ઝાડ, જબરજસ્ત ઝાડ, નાનું ઝાડ હતું, ફૂલ ઝાડ, અને કોકે કાપ્યું. તે રાજાએ આખું નગર ભેળું કર્યું, બધા નોકરો ભેળા કર્યા, બધાને ભેળા કરી પૂછ્યું કે આ ઝાડ કોને કાપ્યું? કોઈ સ્વીકાર, મહારાજ અમે નહીં કાપ્યું. પણ કે આપણો કુંવર ફરતો હતો. હે કે તમારો દીકરો કુંવર ફરતો હતો. આઠ જ વર્ષની ઉંમર દીકરાની. અને રાજાએ પૂછ્યું કે બેટા ઝાડ કોને કાપ્યું? એને એવી ડર નથી કે મને મારશે. એને શું કીધું, બાપા મેં કાપ્યું. તો એને બાપાએ બૈડો થેપડ્યો કે ઝાડ તો બીજું વાહન, પણ મને આજ આનંદ છે. બીજા કે ઝાડ કાપી નો છે તો બૈડો થેપડો છો? કે હા, એ હાસુ તો બોલ્યો ને કે મેં કાપ્યું. આ કાલ મોટું કામ કરી જાય બા. એક આવડી ચિંગારી જૂઠું બોલતા શીખવાડો ને, ધીમે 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 આગળ હેઠ જાય છે. એટલે સંસ્કાર ઘેરથી જ આવે છે, બહાર લેવા જવા પડતા નથી બા.